નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only ઇશ્યુની અંદર. અરબી સમુદ્રમાં સર્જાયેલ સિસ્ટમો અને બંગાળની ખાડીમાંથી આવી રહેલા ભેજને કારણે અહીંયા મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો એક પટ્ટો બની ગયો છે અને આ પટ્ટાને કારણે મિત્રો ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસ સુધી વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છો હળવોથી લઈને મધ્યમને કેટલીક જગ્યાએ અહીંયા તમે જોઈ શકો છો ભારે વરસાદ પણ મિત્રો ખાબકી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કયા જિલ્લાની અંદર કયા વિસ્તારમાં કેવી વરસાદને લઈને આગાહી છે, તેમજ હવામાન વિભાગ કેટલા દિવસ સુધી ખાસ કરીને આગાહીની વાત કરેલી છે અને અસર કયા કયા જિલ્લામાં રહેશે, કેવી અસર રહેશે, તમામ માહિતીની વાત કરવાના છીએ. સાથે સાથે પવનની ઝડપ છે કેટલી રહેવાની છે, કારણ કે ભારે પવન ફૂંકાવાના પણ ન્યૂઝ છે, તેમજ ઠંડી છે, ભારે ઠંડી ક્યારે સુધી પડશે, અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે તારીખ મિત્રો છ તારીખ અને શનિવારની વાત કરીએ તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, પહેલાં તો જે વાત કરીએ કે હાલ જે ભેજ આવી રહ્યું છે તેનું મોટું કારણ છે કે બંગાળની ખાડીની અંદર અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ચીન તરફથી કેટલોક ભેજ આવી રહ્યો છે અને આ ભેજ અને અલ નીનોની અસરને કારણે નવી નવી નાની સિસ્ટમો બની રહી છે. દરિયાની અંદર વાતાવરણ અસ્થાયી બન્યું છે અને આ વાતાવરણમાં રહેલો ભેજ છે એને કારણે મિત્રો અને સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે કોઈ મોટી સિસ્ટમ ન બનવાને કારણે આ તમામ ભેજ છે છૂટાછવાયા વિસ્તારમાં વિખેરાઈ જાય છે અને તેને કારણે જ મિત્રો ખાસ કરીને સામાન્ય ભેજ આવવાને કારણે હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે છે મિત્રો છ તારીખ અને શનિવારની જો વાત કરવામાં આવે તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને સુરતની અંદર વહેલી સવારે ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ધુમ્મસ એટલે કે ભારે ઝાકળ જોવા મળે છે અને ત્યારબાદ મિત્રો બપોર પછીની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, તાપી, નવસારી, નર્મદા, ડાંગ, વલસાડ, ભરૂચ, વડોદરા જિલ્લો છે. તો આ જિલ્લાની અંદર ખાસ કરીને છે એકદમ વાતાવરણ છે વરસાદમય બને તેવી પણ શક્યતા છે અને દક્ષિણ ભારતના વલસાડ ડાંગની અંદર મિત્રો હળવો વરસાદ પડે તેવી પણ મિત્રો શક્યતા છે. એટલે કે બપોર પછી ખાસ કરીને ભેજવાળું વાતાવરણ જોવા મળશે અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ખાસ કરીને વરસાદની સારી અસર મિત્રો સાત તારીખે બપોર પછી જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો સાત તારીખે બપોર પછી વડોદરા, ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર, દાહોદની અંદર મિત્રો ખાસ કરીને હળવો વરસાદ પડે તેવી સંભાવના છે. અને આઠ તારીખે સૌથી વધુ એલર્ટ આપી દીધું છે. વહેલી સવારથી જ મિત્રો ભારે ભેજ અને ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર તેની વધારે અસર રહેવાની છે.
વહેલી સવારથી જ મિત્રો આઠ તારીખે સોમવારે મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, સુરેન્દ્રનગર છે, બોટાદનો વિસ્તાર છે, રાજકોટ, મોરબીના ભાગો છે, તો આ ભાગોની અંદર ખાસ કરીને હળવો વરસાદ પડી શકે છે. સાથે આઠ તારીખે મિત્રો તમે બપોર પછીના ભાગની અંદર જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદ પડે તેવી સંભાવના અહીંયા મિત્રો એકદમ રહેલી છે. અને ત્યારબાદ મિત્રો સોમવારે રાત્રિના સમયગાળા દરમિયાન પણ અહીંયા તમે જોઈ શકો છો દાહોદ, ગોધરા, અરવલ્લી, પંચમહાલ, ખેડા છે, તેમજ મિત્રો ખાસ કરીને મોડાસા છે, સાબરકાંઠાના ભાગો છે, તો આ ભાગોની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદ પડે તેવું પણ મિત્રો અહીંયા મેપની અંદર તમે જોઈ શકો છો. અને મંગળવારે નવ તારીખે વહેલી સવારે પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતના ભાગો છે, તેમજ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જામનગરના ભાગો છે, નવ તારીખે સવારમાં છે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો આ તમામ ભેજ છે અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બનવાને કારણે તમે જોઈ શકો છો આ સિસ્ટમ બનવાને કારણે આ તમામ ભેજ છે ફરી પાછો મિત્રો અહીંયા ખેંચાઈ આવે છે, જેને કારણે આગામી સમયની અંદર છે એકદમ વાતાવરણ છે ફરી ક્લીન થશે અને એકદમ ભારે ઠંડીનો રાઉન્ડ છે એ જોવા મળશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને તમે જોઈ શકો છો ચૌદ તારીખની આસપાસ ઉત્તરાયણના દિવસે પણ મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ રહી શકે છે અને ભારે ઠંડી જોવા મળશે. મિત્રો પવનની ઝડપ વાત કરી લેવી કે પવનની ઝડપ છે એ કેવી રહેવાની છે, તો આજની જ મિત્રો વાત કરી લેવી તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતના મેપની અંદર જે પીળો ભાગ બતાવે છે આ ભાગ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે વધારે બતાવે છે. ત્યાં પવનની ઝડપ છે એ પાંત્રીસ કિલોમીટર કરતાં વધુ, એટલે કે વહેલી સવારે જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો છે, તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કચ્છના બોર્ડરના ભાગો છે, નલિયાની આસપાસ, દ્વારકા, પોરબંદર, ઉના છે, તો આ ભાગોની અંદર વહેલી સવારે ખાસ કરીને ભારે પવન ફૂંકાય અને બપોર પછી પણ મિત્રો પવનની ઝડપ વધારે રહેવાની છે. નલિયા ચાલીસ, દ્વારકા પાંત્રીસ, પોરબંદર ત્રીસ, જુનાગઢ છત્રીસ, રાજકોટ તેત્રીસ, અમદાવાદ ત્રીસ, ઉનાની અંદર આડત્રીસ, ભાવનગરમાં ચોત્રીસ, તો ભારે ઠંડી છે એ પણ જોવા મળશે અને પવન પણ મિત્રો તેજ રહેવાનો છે. રવિવારની પણ વાત કરીએ તો રવિવારે પણ મિત્રો તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ ખૂબ જ વધારે રહેવાની છે. છૂટાછવાયા ભાગોની અંદર ખાસ કરીને પવનની ઝડપ વધારે રહેવાની છે અને આઠ તારીખે મિત્રો આમ તો જોવા જઈએ તો વરસાદને લઈને આગાહી છે. તો અહીં તમે જોઈ શકો છો આઠ તારીખે વરસાદની સાથે સાથે મિત્રો પવનની ઝડપ પણ છે. ઉત્તર ગુજરાતમાં વીસથી પચીસ પ્રતિ કલાક અને ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને કચ્છના ભાગોની અંદર ત્રીસ કિલોમીટર કરતાં પણ વધુ પવન ઝડપે પવન ફૂંકાઈ શકે છે. નવ તારીખે પણ વરસાદની આગાહી છે, તો નવ તારીખે ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર સુધીની ઝડપ છે એ ખાસ કરીને કચ્છના અખાતને અડીને આવેલા ખાસ કરીને જે જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદ મિત્રો પવનની ઝડપ છે એ ધીમી પડશે.
અને તમે જોઈ શકો છો ઉત્તરાયણની ચૌદ તારીખની તો ઉત્તરાયણ એકદમ નોર્મલ પવન હશે અને ખાસ કરીને ઉત્તરનો પવન હશે વધારે મિત્રો. ખાસ કરીને પવનથી તમને હેરાન કરે એવી કોઈ શક્યતા નથી. સવારની અંદર વહેલી સવારે થોડીક પવનની ઝડપ ઓછી હોઈ શકે છે, પરંતુ બપોર પછી છે એ ખૂબ જ મધ્યમ અને ખૂબ જ સારો પવન છે એ રવિવારે ઉત્તરાયણના દિવસે મિત્રો જોવા મળશે. ઠંડી કેવી રહેશે તેની વાત કરીએ તો મિત્રો ભારેથી અતિ ભારે ઠંડીની અહીંયા મિત્રો આગાહી કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો પાલનપુરની અંદર બાર ડિગ્રી, સુઈગામમાં બાર, ખાવડામાં તેર, રાજકોટમાં તેર, હળવદમાં તેર, એટલે કે આજે મિત્રો ખૂબ જ ભારે ઠંડી જોવા મળી શકે છે. પવનની ઝડપ હોવાને કારણે બપોર પછી પણ મિત્રો રાજકોટમાં સત્યાવીસ સેલ્સિયસ, હળવદમાં છવ્વીસ, અમદાવાદમાં પચીસ, એટલે કે આપણું એસી જાણે ચાલતું હોય આવી ઠંડી છે એ દિવસ દરમિયાન પણ બપોરે બાર વાગે પણ જોવા મળવાની છે. તેમજ મિત્રો ખાસ કરીને રવિવારની જો વાત કરવામાં આવે તો રવિવારે પણ મિત્રો અહીં તમે જોઈ શકો છો, રવિવારે અહીંયા તમે જોઈ શકો છો રાજકોટમાં ચૌદ, હળવદમાં તેર, સુઈગામમાં બાર, ખાવડામાં બાર, એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ છે આગામી સમયમાં જોવાનો છે. અને સોમવારે મિત્રો વરસાદની આગાહી છે, જેને કારણે મિત્રો ઠંડીમાં થોડીક રાહત મળશે, પરંતુ જેવી વરસાદની અસર મિત્રો દસ તારીખથી પૂરી થશે અને અગિયાર તારીખથી ફરી મિત્રો ઠંડીનો રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. એવરેજ મિત્રો તેરથી ચૌદ ડિગ્રી વહેલી સવારે એટલે કે ભારે ઠંડી અનુભવાય તેવી પણ શક્યતા મિત્રો રહેલી છે. અહીંયા તમે બાર તારીખનું તાપમાન પણ જોઈ શકો છો. બાર તારીખે પણ ઉત્તરની અંદર ભારે ઠંડી જોવા મળે. અને અહીંયા મિત્રો આપણે ચૌદ તારીખ ઉત્તરાયણની જ વાત કરી દઈએ તો વહેલી સવારે મિત્રો ખાસ કરીને ભારે ઠંડી હોય તેવી કોઈ શક્યતા અહીંયા મિત્રો દેખાતી નથી. તાપમાન છે એકદમ મિત્રો સત્તર સેલ્સિયસ, સુઈગામની અંદર વીસ, વહેલી સવારે મિત્રો છ વાગ્યાની વાત છે તો ત્યારે પણ મિત્રો તાપમાન અને દિવસ દરમિયાનનું તાપમાન તમે મિત્રો જોઈ શકો છો અઠ્યાવીસથી લઈને ઓગણત્રીસ ડિગ્રી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. એટલે કે ભારે ગરમી પણ ઉત્તરાયણના દિવસે જોવા મળવાનું છે. એટલે કે જોઈ જોઈ એવી ઠંડી પડવાની નથી, માત્ર બાર તારીખ સુધી ભારે ઠંડી જોવા મળશે. બાર તારીખથી મિત્રો ઠંડીમાં રાહત મળશે અને ખાસ કરીને સાત, આઠ અને નવ આ ત્રણ દિવસ મિત્રો વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.